તો મિત્રો, ગુડ મોર્નિંગ. તો કાલે તમે જોયું છે દ્વારકા હતા આપણે આગલા વિડીયોમાં, એટલે ધ ફનમાં અહીંયા. તો આજે પાછો નવે અર્થે વિડીયો ચાલુ કરીએ સવારે. આજે જવાનું છે રૂકમણી મંદિર ને શિવરાજપુર બીચ ને એ બાજુ. તો બરોબર માધવ અહીંયા ચા પીવા ગયા હતા. હાલો તો સવારના દસ સાડા દસ અગિયાર થઈ ગયા છે. પડી છે એકલી પાર્કિંગમાં થર્ટીન આપણી. ભાગીએ આઈને કહું બધે બે દ્વારકાની બાજુ ઘુમરો મારીએ. હાલો તો હવે ઉઠાડીએ થર્ટીનને, ઉતી છે. તો મિત્રો, આપણે હર ફેરે સેટે દ્વારકાના દર્શન કર્યા છે. ગાડીની મોટી માથાકૂટ થાય તો દ્વારકાથી આગળ નીકળી ગયા રૂકમણી. તો આવી ગયો રૂકમણી મંદિર જવાનો રસ્તો. જુઓ અહીંયા ટ્રાફિક હબાવ છે, જાય અંદર જોઈએ. તો આવી ગયા છે અહીંયા. જુઓ તમે, અહીંયાથી ગાયને બધા નીણને નાખે છે. તો આ બાજુ છે બીચ. બીચ એટલે ખાડી ટાઈપનું છે. ક્યારેક આવીએ ત્યારે કોરું પડ્યું હોય ને ક્યારેક આવે ત્યારે પાણી હોય, એટલે ભરતી ઓટ આવતી છે દરિયામાં, એના હિસાબે હોય. પડી આપણી થર્ટીન અહીંયા મંદિર આગળ અહીં રાખી છે, કરી લઈ દર્શન જય રૂકમણી માતાના. તો જુઓ આ રીતના રખડતી ભટકતી ગાડી હાલે છે ચારી બાજુ. જુઓ અત્યારે પાણી આવી ગયું, આની પહેલાં આવ્યા ત્યારે. અને જો એક સાયકલ રાઈડર આવ્યા છે, તો મળીએ એને ઘડીક. જુઓ એનું ચેનલનું નામ છે બાઈકો પ્રવાસી. મહારાષ્ટ્રથી લદ્દાખ ને લદ્દાખથી બધી જ્યોતિર્લિંગ ને એવું બધું કરે છે એ. હાલો મળીએ એને, ફોટો બોટો પાડીએ એના ભેગો.
जय श्री कृष्णा दोस्तों, ये जो मंदिर आप देख रहे हो यह है माता रुक्मिणी रुक्मिणी जी का मंदिर है, जो कि श्री कृष्ण जी की पत्नी थी और रुक्मिणी जी जो है वो महाराष्ट्र में रहती थी। या रुक्मिणी महाराष्ट्र में रहती थी। भगवान श्री कृष्ण स्वयं सोने की द्वारका छोड़कर रुक्मिणी जी को लेने गए थे महाराष्ट्र में। ये बात तब की है जब रुक्मिणी जी की शादी जो है शिशुपाल जी से जोड़ दी गई थी उनके माता पिता के जरिए। जब उन्होंने एक लेटर लिखा श्री कृष्ण जी को, लेटर जब मिला श्री कृष्ण जी को, जब पता चला तो उन्होंने जो है रुक्मिणी जी को लेने महाराष्ट्र गए थे पूरी सोने की एक।
મિત્રો, ત્યાંથી હાલીને નીકળી ગયા શિવરાજપુર બીચ બાજુ. જુઓ આગળ બાઇક જાય છે, બીચ ઉપર જ જતો હોય છે. ભાઈડો જાય છે ગાડી લઈ. હાલો આપણે ભાગીએ હમણાં શિવરાજપુર બીચ બાજુ. આવી ગયા, પાર્કિંગમાં રાખી દીધી ગાડી. પાર્કિંગના પચ્ચા ભરી દીધા, પછી અંદર જવાના ત્રીસની ટિકિટ લઈ લીધી. ભાગ્યા જવો અંદર. આ રીતનું છે એક ક્લાસ ગ્રીનરી વાળું આખું મોનોકાર્પસ. અહીંયા મોનોકાર્પસ કોઈને નડતા નથી, સિટીમાં હોય તો કઢવી નાખે છે. આના જેવો દેખાવે ન આવે. જાઓ તમે મોનોકાર્પસ જેવો.
હાઈ ક્લાસ લાગે ઝાડવા. હે ચારે બાજુ મોનોકાર્પસ છે અને અહીંયાથી બીચમાંથી એન્ટ્રી થાય છે. આપણે હાલીએ હળવા હળવા ભાઈને કહું અંદર. જુઓ આવી ગયા અંદર. અમુક લોકો અહીંયા એન્જોય કરે છે ને રાઇડિંગ બાઇડિંગ બધું છે. હાવ આમ છેલ્લે લાસ્ટમાં આમ ઝીણું ઝીણું માણસ દેખાય ત્યાં. તો આપણે ભાગીએ હમણાં. જુઓ મોજા ઉછળી ઉછળીને આવે છે હબ હબાટી. હાલો હમણાં હવે ધીરે ધીરે ટવરક ટવરક હાલ્યા જાય રેતીમાં. જો ઉપર મારેલી ફેન્સિંગ અને રાતના કદાચ અહીંયા સુધી દરિયો આવી જતો હોય. જુઓ તમે રેતી ભીની ભીની છે, બધું મોજા આવેલા હોય ને એવું દેખાય છે. હાલો હવે ધીરે ધીરે આગળ વધી. હાલો મિત્રો, શિવરાજપુર બીચ ફૂલ મોજ ધબધબાટી. જુઓ ધબધબાટી બોલે ભાઈને કહું મજા આવે એવું છે અહીંયા. જુઓ તમે હાઈ ક્લાસ ચકાચક. તો આવી જતું હોય રાતના અહીં સુધી પાણી. આ બધું પડ્યું છે દરિયાઈ ઘાસ ને એવું. જુઓ આ ભીની રેતી છે ત્યાં સુધી આવી જતું હોય છે. આ બધા આવે ફૂલ એન્જોય કરવા. એ હાઈ ક્લાસનું ચકાચક ભાઈને કહું છું. આ બધો નજારો, પબ્લિક જાજુ છે, જાજુ હાલીને આવવું પડે, વાંથી હાલીને આવવું પડે. જોવો તમે. તો હવે આપણે થોડીક મોજ માણીએ આમાં. તો આપણે હાલતા હાલતા બીચ સુધી પૂગી ગયા. જાજુ હાલવું પડે, કિલોમીટર જેવું થઈ જાય આ છેડેથી ઓલા છેડે જાય એટલે. ત્યાંથી પાર્કિંગની એન્ટ્રી, અહીંયાથી પાછળ પાર્કિંગ કંઈક એક્સ્ટ્રા રૂપિયા દઈને કંઈક રાઈડવાળાને બેહવું હોય તો ઓલા રાઈડવાળા લઈને આવે ને. જો અહીંયાથી આખો ઉપર લાકડાનો કેળો અને મસ્ત હાલવાનું છે. જો આ રીતના બધું બોટ બોટને પડ્યું છે. આપણે શેઠ સુધી જવું છે. હાલો જો આ ઓલા બલૂનની અંદર બેસીને બલૂન એટલે ફુગ્ગો હવા ભરેલો. તો આપણે પાર્કિંગથી હમણાં હાલ્યા આવ્યા હતા. તો એ આ બાજુ બધું ચકાચક હાઈ ક્લાસ. એકવાર આવજો બધા, મોજ આવે એવું છે. બધાને આ રાઈડ કરવી હોય. જો આમાંથી નીકળ્યો હોય ને ભાઈને કહું તો ગોતવા જવો પડે દરિયામાં, કિની કોર જઈને પડ્યો છે. તો બધું હાલે અહીંયા મસ્ત મસ્ત. હોય ઘૂમરા ઘૂમર થયા છે ને બહુ મસ્ત છે બધું, ફૂલ એન્જોય કરવા જેવું. તો જુઓ તમે ભાઈને કહું આખો બીચ ચક્કાજામ ભર્યું છે બધી વસ્તુથી, હોળીથી ને રાઈડરના બધા ઓલાથી. જુઓ પબ્લિક એ જાજુ છે. આ રીતના ફેરવે, ઘૂમરા મરવે આમાં જ્યારે કોર.
તો જો મિત્રો, આ બાજુ હે પાર્કિંગ, પૈસા દઈને આવવાનું, અને મેં જે મૂકી ત્યાં પૈસા દેવાનું છે. તો આ મહિન્દ્રામાં હારે છે, ફોર બાય ફોર હો. હવે બે ટાયર કરેલા હે, એક સામાન હારે છે, બોટ બોટનો કંઈક છે. ઓ ફોર બાય ફોર પડ્યું. તો અહીંયા બાઇક રાઇડિંગ જુઓ તમે, ઊંટનું હે, બાઇકનું હે, બધી રીતની રાઇડિંગ હે. પેલી પેરાગ્લાઇડિંગ ને ઉપર હવામાં ઉડાડે એ બધું અહીંયા હે. તો એટલા છે ચકાચક બધું. જુઓ તમે, બહુ મસ્ત મસ્તનું બીચ છે. આપણે ફૂલ મજા માણી ભાઈને કહું. ને શિવરાજપુર એક નંબર મસ્ત રીતના બનાવેલું છે આખું બધું. અહીંયા પોલીસ ચોકી છે, મીઠા પાણીથી નાહવાના બાથરૂમ ને એવું બધી આખી ફૂલ સુવિધાવાળું છે આ બાજુ. તો જુઓ તમે, બધું બહુ મસ્ત રીતના બનાવેલું છે. અને લગભગ અડધો કિલોમીટર કિલોમીટર જેવો રસ્તો બનાવેલો છે લાકડાથી. મસ્ત મસ્ત બધું છે, ચકાચક. જુઓ તમે, ફૂલ એન્જોય કરવાની મજા આવે એમ છે. અને આ બધું કંઈક બંધ રાખેલું છે, કાંટા બાટા નાખેલા છે. જુઓ બધા આવે અહીંયા ફૂલ મોજ માણવા. અને બીચ છે જોરદાર. પ્રીવેડિંગ પ્રીવેડિંગ બધું અહીંયા થાય, બાઇક રાઇડિંગ બરોબર. પછી ઊંટ ઉપર બાઇક રાઇડિંગ હાલે છે, કાંઠે ને કાંઠે ઘૂમરો મરાવે. એટલે એના ચાર્જ હોય બધી આ રાઈડના, એ બધું પે કરીને આ બધું કરવાનું હોય. તો આપણે તો અમે કરીએ સહી રાઈડ. આપણે નીકળી ગયા આગળ. જુઓ તમે, બધું મસ્ત મસ્ત આખું સ્ટ્રક્ચર ઊભું કરેલું છે. લાકડાનો રસ્તો બનાવેલો, આખું બધું લાકડાનું જ છે. પણ આજે ઉપર ચડવાનું એમાં બધા કાંટા નાખી દીધા, પબ્લિક નહીં ચડવા દેતા હોય, ગમે હેરાન કરતી હોય પબ્લિક, ભાંગતોડ કરતી હોય એના હિસાબે.
મિત્રો, શિવરાજપુર ફૂલ મોજ કરી ભાઈને કહું અને બહુ મજા આવે એવું છે અહીંયા. એટલે આવજો એકવાર. હવે આવી જ ગયા છે બધા. મસ્ત બીચ છે આખું. શાંતિથી બેહવું છે, પાછળની સાઈડ આવતું રહેવું. આ બાજુ કોઈ પબ્લિક હોય નહીં, એટલે આગળ આગળ બધી ફૂલ ટ્રાફિક હોય, પછી રાઈડું હાલતી હોય એટલે ત્યાં. બાકી આ બાજુ આવતા રહ્યો એટલે ફૂલ મજા આવે એવું છે. પાછળ એને શાંતિથી બેહવું હોય, એને રાઈડ બાઈડ કરવા જ આવ્યું એને વાંચ વયું જવાનું સીધું. બધું હાઈ ક્લાસ રીતનું હે મસ્ત. જો બધા ધબધબાટી બોલાવે છે. આપણે બેઠા છે આ બધું શાંતિથી હાવ છેલ્લે. આ રીતનો આખો પરંગ રસ્તો છે લાકડાનો, જો આ રીતના બનાવેલો. હજી તો આગળ ક્યાંય સુધી છે, હવે એટલું બધું આપણે નથી જવું, અહીં બેઠા છે.
મસ્ત બનાવેલું હે ભાઈને કહું હો તમે રસ્તો બસ્તો ને હાઈ ક્લાસ લાકડાનો. જો બધું મસ્ત મસ્ત બનાવેલ છે. આ રીતનું આખું સ્ટ્રક્ચર ઊભું કરેલું છે, એકલા લાકડાનો રસ્તો ને ફૂલ મજા આવે એવું છે અહીંયા. તો જુઓ તમે આમાં અને બધું મસ્ત છે અહીંયા. જુઓ બધું થોડો કાંટા બાટા નાખેલા, બંધ કરેલું એવું લાગે છે. જુઓ પ્રી વેડિંગ વાળા પણ અહીંયા આવે છે પ્રી વેડિંગ શૂટ કરવા લગ્નનું બધું.
હાલો હવે આપણે નીકળીએ બીચને કહીએ ટાટા બાય બાય. બરોબર, ભાગીએ અહીંયાથી ઉતરી જાય તળ. એ ને ઓલી દીવા દાંડી પાસે ગાડી પડી છે, ભાઈને કહું છું ત્યાં જ આવવાનું છે. હાલને ખબખબાવીએ અને બીચને કહી દઈએ ટાટા બાય બાય. તો હાલો ઉગીએ પાછા ગાડીએ.